દરરોજ પેટ ખરાબ રહે છે? પેટ ખરાબ રહે છે? આયુર્વેદના આ નવ ઉપાયમાંથી કોઈ પણ એક અપનાવી લો, થશે અકસીર ઈલાજ. ખોરાકને લગતા કેટલાક નિયમો છે જે તમારી પાચન શક્તિને ઠીક કરે છે. જાણો તે નવ આયુર્વેદિક ટિપ્સ વિશે, જેને અપનાવવાથી તમારું પાચન સારું થઈ જશે. પાચન સંબંધી સમસ્યાઓ આજકાલ સામાન્ય સમસ્યા બની રહી છે. તેના કારણો વિશે વાત કરીએ તો તે મુખ્યત્વે લાઇફસ્ટાઇલ સંબંધિત સમસ્યા છે. સમયસર ન ખાવું, જમ્યા પછી તરત જ સૂઈ જવું, મોડી રાત સુધી ઊંઘ ન આવવી, કસરત ન કરવી, પેટ ભરેલું હોય ત્યારે પણ ખાવું, મોડી રાત્રે જમવું એવી કેટલીક આદતો છે જે પાચન તંત્રને નબળું બનાવે છે. મેટાબોલિઝમ નબળું હોય ત્યારે પણ પાચન પ્રક્રિયા સારી રીતે નથી થતી, જેના કારણે કબજિયાતની સમસ્યા અને ગેસ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો કે આયુર્વેદ અનુસાર કેટલાક નિયમો છે જેનો ઉપયોગ કરીને તમે પાચન સંબંધી દરેક સમસ્યાઓ દૂર કરી શકો છો. આયુર્વેદ અનુસાર ખોરાકને લગતા કેટલાક નિયમો છે જે તમારી પાચન શક્તિને ઠીક કરે છે. જાણો તે નવ આયુર્વેદિક ટિપ્સ વિશે, જેને અપનાવવાથી તમારું પાચન સારું થઈ શકે છે. એક, ભૂખ લાગે ત્યારે જ ખાઓ. જ્યારે તમારું પહેલાં ખાધેલું ભોજન સંપૂર્ણ રીતે પચી જાય અને તે પછી જ્યારે તમને ભૂખ લાગે ત્યારે જ તમારે જમવું જોઈએ. ક્યારેક એવું લાગે કે આપણે ભૂખ્યા છીએ, પરંતુ જ્યારે તમે ડિહાઇડ્રેશનનો શિકાર હોય ત્યારે પણ તેવું અનુભવાય છે. શરીર પ્રમાણે જ્યારે તમને ખરેખર ભૂખ લાગે ત્યારે જ કંઈક ખાઓ. બે, શાંત અને આરામદાયક જગ્યાએ ખાઓ. જ્યારે તમે કંઈ પણ ખાઓ છો ત્યારે આરામથી બેસો અને બને તેટલું શાંત રહો. એટલે કે જમતી વખતે ટીવી, બુક, ફોન અને લેપટોપનો ઉપયોગ ન કરો.
ત્રણ. યોગ્ય માત્રામાં ખાઓ. આપણે બધા અલગ અલગ છીએ, જુદી જુદી જરૂરિયાતો છે અને પેટનું કદ પણ અલગ છે. તે જ સમયે બધા લોકોનું ચયાપચય પણ અલગ અલગ હોય છે. તેથી તમારા શરીરની ક્ષમતા અનુસાર ખોરાક લેવો જોઈએ. ચાર. ગરમ ખોરાક ખાઓ. તાજો રાંધેલો ખોરાક ખાઓ. ફ્રીજમાંથી સીધો બહાર કાઢેલો ખોરાક ખાવાનું ટાળો. ફ્રીજમાં રાખેલી વસ્તુઓ ખાવાથી પાચન શક્તિ નબળી પડે છે. ખાવામાં આવેલો ખોરાક પેટની આગથી રક્ષણ આપે છે, જે પાચક ઉત્સેચકોને કાર્યક્ષમ રીતે કામ કરવામાં મદદ કરે છે. માટે જ તાજો રાંધેલો ખોરાક ખાઓ. પાંચ. ગુણવત્તાયુક્ત ખોરાક લો. ખાતરી કરો કે તમારો ખોરાક રસદાર અથવા થોડો તેલયુક્ત છે, કારણ કે આથી પાચનમાં સરળતા રહેશે. આ પોષક તત્વોના શોષણમાં સુધારો કરશે. ખૂબ સૂકો ખોરાક ખાવાનું ટાળો. છ. વિચિત્ર ખોરાક એકસાથે ન ખાઓ. આમ કરવાથી પેટ ખરાબ થઈ શકે છે. કેટલાક અસંગત ખોરાક જેમ કે ફળો અને દૂધ, માછલી અને દૂધ વગેરે છે. સાત. જમતી વખતે ધ્યાન હંમેશા ખાવા પર રાખો. તમારી બધી એટલે કે પાંચેય ઇન્દ્રિયોનો ઉપયોગ કરો. તમારા ખોરાકની ગંધ, તમારી પ્લેટની રચના, તમારા ખોરાકની રચના, વિવિધ સ્વાદ અને જ્યારે તમે ખાઓ છો ત્યારે તમે જે અવાજ કરો છો તે સાંભળો. આઠ. ઝડપથી ખાશો નહીં. ફક્ત તમારા ખોરાકને ગળી જશો નહીં. ચાવવા માટે સમય કાઢો. ચાવવું એ પાચનનું ખૂબ જ જરૂરી પગલું છે. નવ. નિયમિત સમયે ખાઓ. પ્રકૃતિને ચક્ર અને નિયમિતતા ગમે છે, તેથી તમારે તેનું પાલન કરવું જોઈએ. જમવાનો એક સમય નક્કી કરીને રાખો અને બને તો દરરોજ એ સમયે જમવાનું રાખો.